ખીમાણા પાદરના ખેડૂતો છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે. સીધી વાત કરવાની પ્રયત્ન કરીશ. રામસિંહભાઈ, શું પરિસ્થિતિ હતી, હાલ કેવી પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ તો આમ તો મીડિયાએ જોઈ, સોશિયલ મીડિયાની અંદર પણ બધાએ ફોટા વિઝ્યુઅલ એના ચાલ્યા હોય અને ઘણા બધા અહીંયા નેતાઓ આવ્યા. એની અંદર ગુજરાતના માનનીય મુખ્યમંત્રી સાહેબ હોય, રાઘવજી પટેલ કૃષિ મંત્રી હોય, આપણા અહીંયાના અધ્યક્ષ હોય અને વિરોધ પક્ષના તમામ નેતાઓના ખૂબ વિડીયો ચાલ્યા અને ખેડૂતોના વિઝ્યુઅલ ચાલ્યા. એના પ્રમાણમાં તમે જોઈએ તો 100% પાક નિષ્ફળ, 100% અતિવૃષ્ટિ અને જમીન ધોવાણની અંદર ઐતિહાસિક જમીન ધોવાણ કે પહેલાં તો પાણી આવ્યું પણ અહીંયા 3 દિવસ સતત વરસાદ પડ્યો અને બહારનું પાણી ખૂબ મોટા પાયે નુકસાન છે.
શું પરિસ્થિતિ હતી, હાલ કેવી પરિસ્થિતિ છે?
વાવ, થરાદ ને સુઈગામ વરસાદ ઘણો થયો છે, મોટું નુકસાન ખેડૂતોને છે.
હા.
ખેડૂત બધા કાયમ ભાજપની જોડી રહ્યા છે અને હજીએ છે.
હમ હમ
અને હાવ આ પેકેટ કર્યું ને આ હાવ નાનું લોલીપોપ જેવું છે.
હમ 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 હમ.
આથી કોઈ સંતોષ નથી. સરકાર તો સારી સહાય હાલે તો સારું કહેવાય, ને આવતી ચૂંટણીમાં સરકારને નુકસાન પડશે.